એ પોંચ વાગે ને પગ મારા તૂટે, મોડું થાય તો માથું મારું દુખ. એ તારા ભાઈ બંધોએ, તારા ભાઈ બંધોએ, તારા ભાઈ બંધોએ તમને બોલાયા રે, madhro darudo. એ પોંચ વાગે ને પગ મારા તૂટે, મોડું થાય તો શ્યામન હોભરે. એ તારા ભાઈ બંધોએ, તારા દોસ્તારોએ, તારા ભાઈ બંધોએ તમને બોલાયા રે, madhro darudo મે. એ મારા નતો પીવોના, નતો પીવોના, એ મને નતો પીવોના પીવડાયો રે, madhro darudo મે કે છે. સાહેબ કહીશું એ તો એ madhro darudo મે કે છે. અને અમાય એ પોંચ વાગે ને પગ મારા તૂટે, મોડું થાય તો માથું મારું દુખ. એ તારા ભાઈ બંધોએ, તારા ભાઈ બંધોએ, તારા ભાઈ બંધોએ તમને બોલાયા રે, madhro darudo. એ પોંચ વાગે ને પગ મારા તૂટે, મોડું થાય તો શ્યામન હોભરે. એ તારા ભાઈ બંધોએ, તારા દોસ્તારોએ, તારા ભાઈ બંધોએ તમને બોલાયા રે, madhro darudo મે. એ મારા નતો પીવોના, નતો પીવોના, એ મને નતો પીવડાયો રે, madhro darudo મેકે છે. સાહેબ કહીશું એ તો એ madhro darudo મેકે છે. અને અમાય ભલ લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, હવે ક્યાંથી મારે ઘરનું સુખ જોઈને. ભલ લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, હવે ક્યાંથી મારે ઘરનું સુખ જોઈને. ઘરની દીવાલે તારા ભણકારા વાગશે, આખો રાતી છોડ તારી તારી ઊંઘ ઉડશે. હો ઘરની દીવાલે ભણકારા વાગશે, આખો રાતી છોડ તારી ઊંઘ ઉડશે. એ તારે મારી યાદો રોવડાવશે. ગોડી મારી હાચવજે હોય ફોટા મારા તારા કોમ લાગશે, કોમ લાગશે. અને ભાઈ ભલ લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, હવે ક્યાંથી મારે ઘરનું સુખ જોઈને. ભલ લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, હવે ક્યાંથી મારે ઘરનું સુખ જોઈને. ઘરની દીવાલે તારા ભણકારા વાગશે, આખો રાતી છોડ તારી તારી ઊંઘ ઉડશે. હો ઘરની દીવાલે ભણકારા વાગશે, આખો રાતી છોડ તારી ઊંઘ ઉડશે. એ તારે મારી યાદો રોવડાવશે.
આવશે. ગોડી મારી હાચવજે હોય, ફોટા મારા તારા કોમ લાગશે, કોમ લાગશે. હા, અને ભાઈ કદાચ અમારા ભાઈઓથી ભૂલ થઈ હોય, હોમી વાળું પાત્ર કદાચ માનતું ના હોય, એને મનાવવું હોય, ભાઈ આવતાય આવું હતું યાર, ઉપર ના નાખતા, આવતાય આવું હતું, જતાય આવું, આ બધું એટલા માટે. ઓ ઓ એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ, ઓ એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ, ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ, તારી સંભાળ લેનારી જતી રે. એ મારી વાત નો વિહોમો કીધા વગર જઈ, વાત નો વિહોમો કીધા વગર જઈ, તારી સંભાળ લેનારી જતી રે રહી. એ તો એ હમણાં મનામણા સુરે થઈ ગયા, કીધા વગર એ દૂર રે થઈ ગયા. હમણાં મનામણા સુરે થઈ ગયા, કીધા વગર એ દૂર રે થઈ ગયા. મારી વાત નો વિહોમો પૂછ્યા વગર જઈ, વાત નો વિહોમો પૂછ્યા વગર જઈ, તારી સંભાળ લેનારી જતી રે રહી. એ તારી સંભાળ લેનારી જતી રે રહી. અલાયાડી પોથી મસ્ત લાગે એવું મન કહેતી, એના મારા કપડાનો કલર જ કરતી. ઓ એની ઓઢણીથી મારો પરસેવો રે લૂછતી, ખબર છે મારા તો પેપડું રે પૂજતી. ગુના માટે હવે અમે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા વાઘ થઈને ફરશું. ગુના માટે હવે અમે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા વાઘ થઈને ફરશું. મારી વાત નો વિહોમો કીધા વગર જઈ, વાત નો વિહોમો પૂછ્યા વગર જઈ, તારી સંભાળ લેનારી જતી રે રહી. ઓ તારી સંભાળ લેનારી જતી રે રહી. જય હો, જય હો, જય હો. અને ભાઈ, યુએસએ, કેનેડા અને ઓસ્ટ્રેલિયામાં રહેતા ઈટાદરાના હાવજોની ફરમાઈશ છે. ત્યાં પણ હાવજો છે, અહીંયા હાવજો છે, ત્યાં હાવજો છે. ઓકે, બરાબર છે. અમારા યુએસએ, કેનેડા, ઓસ્ટ્રેલિયામાં રહેતા બધા હાવજોની ફરમાઈશ છે, કેમ કે મને ગમે છે ને એમની ભાઈબંધી માટે ગવાતું હોય ને ગાવું હોય તારે. હસતા મોઢે જીવ આપી દે, જાન કરે કુરબાન. અલા હસતા મોઢે જીવ આપી દે, જાન કરે કુરબાન. દ્વારકા વાળો ખુશ રાખે તમને મારા જીગર જાન. હસતા મોઢે જીવ આપી દે, જાન કરે કુરબાન. દ્વારકા વાળો ખુશ રાખે તમને મારા જીગર જાન. એ નાના નાના ભેળા રમતા બાળપણની એ વાત, ભાઈબંધો મળતા નથી, ફોન ચમ કરતા નથી. અલ્યા નોના હતા ના ભેળા રમતા બાળપણની એ વાત, ભાઈબંધો મળતા નથી, ફોન ચમ કરતા નથી. ભાઈબંધો મળતા નથી, ફોન ચમ કરતા નથી. જય હો. વાહ વાહ. ભણતા બેડા એકને હારે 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 જતા, એકબીજાની વાટો જોઈ મારે ઉભા રહેતા. એ ભણતા બેડા એકને હારે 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 જતા, એકબીજાની વાટો જોઈ મારે ઉભા રહેતા. અલા લેસન તારું કરતો તો, લેસન તારું, લેસન તારું કરતો તો, લેસન તારું હું કરતો તો, બાકી મારું હોય પદમણી. અરે પદમણી પાતળી યાદ છે કે ભૂલી જઈ? અરે પદમણી પાતળી તને યાદ છે કે ભૂલી? બારીએ થઈને બસમાં ચડું, બારીએ થઈને, બારીએ થઈને બસમાં ચડું, બારીએ થઈને. વાહ વાહ વાઘ વાઘ વાઘ. અને અમારે અમારા ભાઈની એક ફરમાઈશ છે, એમની લાડકવાઈ હેની માટે ગાવું છે ત્યારે. ઓ હેની મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર, હેની મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, હેની મારી લાડકવાઈ હો. જય હો. વાહ ફરમાઈશ વાહ.
એ ઓ તારો અવાજ હોભળવા ફોન રેકોર્ડિંગ મેરા ગોડી તોય ના આયું કોઈ મજા રે. એ તારો અવાજ હોભળવા ફોન રેકોર્ડિંગ મેરા શ્યામ તોય ના આયું કોઈ મજા રે. મારા કિસ્મત ફૂટ્યા એ તમે ચમ મારાથી રૂઠ્યા, મારા કિસ્મત રૂઠ્યા તમે ચમ મારાથી રૂઠ્યા. તારા મારા ફોટા ફોનના લોકરમાં મેરા ગોડી તોય ના આયું કોઈ મજા. તારા મારા ફોટા ફોનના લોકરમાં મેરા ગોડી તોય ના આયું મજા રે, તોય ના આયું મજા રે. વાહ વાહ, આવશે આવશે બધું આ વારાફરતી આવશે ભાઈ. આહા, પેલી મોણસા વાળી બસ લાલ બોર્ડ વાળી આઈ, એ પેલી મોણસા વાળી બસ લાલ બોર્ડ વાળી આઈ, તમે ના દેખો ના મારી મારી એ ગોતી આઈ. મારા મોણસા વાળી બસ લાલ બોર્ડ વાળી આઈ, તમે ના દેખો ના મારી મારી ગોતી આઈ. કપસ બુલેટ લઈને બંકો મારો એસી એસી તેડવા આવશે. હાઈવે ઉપર ઊભી વાટ જોજે જાનુડી. એ બસ બુલેટ લઈને બંકો મારો એસી એસી તેડવા આવશે. ચોકડી ઊભી વાટ જોજે જાનુડી. અલા ચોકડી ઊભી વાટ જોજે જાનુડી. આ એ અને ભાઈ, જે જે દાડે આપણો આચો પ્રેમ કદાચ આપણા જોડે ના રહે, જેને કર્યો હોય હાથ ઊંચો કરજો. હા, એ ભાઈ, પ્રેમ કરવો એ કોઈ ગુનો છે નહીં. જેને કર્યો હાથ ઊંચો કરજો. યાર, નથી કર્યો અને જેને ખબર જ નહીં એને કોઈ જિંદગી કોઈ કોમની છે નહીં એને. એટલા માટે અલા મહેમાન ગતિ જોતો ભાઈ બધા હારે હોતો. અલા મહેમાન ગતિ જોતો ભાઈ બધા હારે હોતો. ઘરમાં દીવાલ ઉપર જોયો ઈના જેવો ફોટો. એ કાળજા કકડી ઉઠ્યા જોઈ દિવાલ માથે ફોટો. હું જોતો તો ફોટો એ તો ભરીને આઈ લોટો. અલા બધી મુઠ્ઠી હતી લાખની, બધી મુઠ્ઠી હતી લાખ. એ બધી મુઠ્ઠી હતી લાખની, બધી મુઠ્ઠી હતી લાખની. એ ખુલી મુઠ્ઠી ને ખબર પડી થઈ જી હા લાખની. ખુલી મુઠ્ઠી ને ખબર પડી થઈ જી હા. બધી મુઠ્ઠી હતી લાખની, બધી મુઠ્ઠી હતી લાખ. બધી મુઠ્ઠી હતી લાખની, બધી મુઠ્ઠી હતી લાખની.
એ અલ્યા એના મારા વચ્ચે આડો હતો પોણીનો લોટો, હયું ચડ્યું એમ કે નજરે ભમતો ફોટો. એ રોવું રોવું થઈ ગયો પણ રોતો ના લાગુ હારો, ખભે હાથ કોકનો મોટા પ્યાર મારો. ધરતી મારા આલે તો હાલ હમઈ જઉં, ગરબોઈના ચા પીવા ચમ કરીને રહું. ધરતી મારા આલે તો હાલ હમઈ જઉં, ગરબોઈના ચા પીવા ચમ કરીને રહું. એ બોધી મુઠ્ઠી હતી લાખની, બોધી મુઠ્ઠી હતી લાખની, બોધી મુઠ્ઠી હતી લાખની, બોધી મુઠ્ઠી હતી લાખની. એ ઓ અરે ભાઈ, અહીંયા જે રાઉન્ડ ચાલે છે એના એના પછી એના પછી એક એક ગીત આવે એમ ગાવો દો ને પૈસા. આ ફરમાઈશો એવી આપે છે કે અહીંયા મેળ જ નહીં આવે એટલા માટે.